નવો ખરીદેલો મોબાઈલ વારંવાર બગડી જતા ગુસ્સે ભરાયેલા ગ્રાહકે દુકાન પર પથ્થરમારો કર્યો. વલસાડ શહેરમાં મોબાઈલની દુકાન પર થયેલા પથ્થરમારાની ઘટનાને વલસાડ પોલીસે ગંભીરતાથી લઈ એક જ કલાકમાં આરોપીને ઝડપી પાડ્યો છે. આ પથ્થરમારો કરનાર મોબાઈલ શોપનો ગ્રાહક નીકળ્યો હતો. મોબાઈલ બરાબર રિપેરિંગ ન કરતા તેણે પથ્થર માર્યા હતા. ત્યારે વલસાડના બાઈ આવાબાઈ હાઈસ્કૂલની સામે આવેલી પુજારા મોબાઈલ શોપમાં મંગળવારે સાંજે પથ્થરમારાની ઘટના બની હતી. પથ્થરમારો થવાની જાણ પોલીસને થતાં વલસાડ પોલીસ કાફલો તેમજ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસે સીસીટીવી કેમેરા તેમજ ટેકનિકલ એનાલિસિસની મદદથી પથ્થરમારો કરનારા વશિયર પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતા ધવલ અમૃતલાલ ટંડેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે ધવલની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ધવલે છ મહિના પહેલા આ દુકાનમાંથી વનપ્લસ કંપનીનો નવો મોબાઈલ ફોન લીધો હતો, જે ફોન બે વખત બગડી જતા ધવલે આ શોપમાં રિપેર કરાવ્યો હતો, પરંતુ ત્યારબાદ પણ ફોન બરાબર ચાલતો ન હોય, જેને કારણે ગુસ્સે ભરાયેલા ધવલે દુકાન માલિકને સબક શીખડાવવા પથ્થર મારી ભાગી છૂટ્યો હતો. જો કે પોલીસે ગણતરીની મિનિટમાં જ તેને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી.
તારું પતી જાય તો.
પ્રશાંતિ હોસ્પિટલ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.